અલે કાઢ્યા. શું કરતો હોય? હમ? શું કરે? એ કીમાં હાથી આકા?
ખાધો તારું ખાધો તારું હાથ નથી હાથતો.
રીંગણી વહી જાય, ખાડો કરે તો.
ભલે.
તમારે મરસી મલક ખડ થઈ ગયું, એમાં હાથી કોણ? તમારે મરસીમાં જોયું તમે?
ક્યાં મળશે?
તાર મરચી ક્યાં વાવેલ છે?
કઈ નથી.
ખડ તો જો, એમાં હાથી એક. હા, હવે જોઈ માલ.
હાલે.
ચા જેનિસભાઈને નાનકડો હાથી હાલે જો. એને મરચી વાવેલ છે નહીં? ક્યાં તારી મરચી ક્યાં? તારી વાહે છે જો, ભાંગી જાય ને.
ક્યાં?
આ બાજુ.
ક્યાં? આ રે અહીંયા છે.
હા, ઠાવકી થઈ ગઈ.
આમ વેશમાં તને
મિરચી જાય નહીં.
નો થાય. ઇન્તે ઇન્તે નો જાય.
હમ.
ચિંતા ચિંતા છે ને એમાં પાતી જશે ને પછી ચિંતા થાય.
પાક મોટા થાય, ઝીંકા ન થાય. જો, હેઠે પાકેલું છે, લઈ લેજો.
ચિંતા થાય. ના, ના થાય.
નથી ખાવું?
તારી તારી હાલે થા.
હમ. મને ન ભાવે.
મને ન આવે.
વરિયાળી ન ભાવે તને? તું તો ખાતો હોય મસાલાવાળી ફાંકીમાં તો. હે,
ન આવે.
દાણા થયા એમાં દાણા.
થઈ ગયા હો દાણા છે ને, જો આમાં દાણા થયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો આપણે જો મોટર ચાલુ કરવી છે તો હવે ક્યાંક ઢાંકણા ખુલ્લા છે અને ક્યાંક બંધ છે અને વ્યવસ્થિત કરીએ. પાણી ચાલુ કરવું છે. તો પહેલાં તો લાઇટ છે નક્કી કરી લઈએ એક વખત, પછી ઢાંકણાનું કરીએ. જેને ઢાંકણું બંધ કરવા જવું જોઈએ આપણે. અગિયાર વાગ્યા, જેની નિશાળે વયો ગયો તો હવે આપણે મોટર ચાલુ કરીએ. વરી વરી ચાલુ કરીએ અને પાછું બંધ કરવા આવવું ને એના કરતાં નિશાળે વયો જાય ને તૈયાર થઈને પછી જ ચાલુ કરીએ તો ઉપાધિ નહીં. હવે ઢાંકણું ખોલી લીધું, અહીંયા બીજું પાછું ઢાંકણું બંધ કરવા જાવ તે પછી ને પોપિયામાં પાણી આવશે. હવે જો બહુ પાણી વારવાનું ક્યાંય નથી થવા એમ, પોપિયા એક છે, બાકી ઘઉં ને એ બધું તો હવે રેડી થઈ ગયું. હાવ આપણે જઈ ઢાંકણું બંધ કરવા. અહીંયા જો દાદાની ને બકાલાને એક ક્યારો પાવાનો હોય, બાકી બધે તો પૂરું થઈ ગયું. જાય બકાલાને ક્યારો. જો અહીંયા મારા બાઈએ થોડુંક લસણ વાવ્યું, થોડીક એક ડુંગળી ક્યાં છે, અહીંયા છે જો થોડીક એક ડુંગળી. એક ક્યારો કર્યો હતો એટલે સુધી હજી એટલું તો રાખ્યું લાગે છે પાલકને. ના ખાલું પડ્યું ને એમાં હતા ગાજર. ગાજર એ આજ લઈ ગયા ઘરે, બતાવીશ વિડીયોમાં. જોઈએ બાથણા બનાવે છે ગાજરના. હવે એટલા ગાજર છે અહીંયા, થોડાક થોડાક આમ ઘઉંના પારા ઉપર સુપ્યા ખાલી. આજે જો લાથણા કરવા ચાલુ કર્યા છે. ખડ એટલે વાતો પૂર્યું હાવ ડુંગરાળ. જો ધોર્યો છે, હવે કદાચ આમાં પાણી કાઢવું હોય તો નીકળે એમ નથી. આપણે જો અહીંયા ઢાંકણું બંધ કરવાનું તો પણ દાદાએ બંધ તો કરી દીધું લાગે. રોગો ધક્કો ખાધો મેં. નકર શું છે કે અહીંયા ઢાંકણું ખુલ્લું હતું, મેં કીધું તે અહીં સુધી ધક્કો ખાધો તો જો તમને મારા ઘઉં બતાવી દઉં. આ ઘઉં દેખાય ને આગળ પેલા, એ મારા મોટા બાપુના નેના છે, મારા મોટા સસરા. આ મારા છે જો કોક કોક જો આવી રીતના હજી લીલા દેખાય છે ને, થોડાક દી ચારવાન રહે હજી. હારા મારા પાકી ગયા છે. આ એક કટકું જ પાક્યું છે, આગળ વળી પાછા ઓલી બાજુ તો બધે દેખાય છે લીલા લીલા થોડાક.
એ વાંચો અમારો આંબો છે જઈ, બહુ છોટો છે, જોવા જવાનો એક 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 જ વારો આવે. મેં આ ખૂણે રહી અને આંબો વેલે ખૂણે છે ઠેઠ. એટલે પારેવાને અહીં ઠેઠ બેહવાનું વેત આવ્યો. વાઈમાં તો પાણી પહેર્યું, હજી બહુ બખા ખાલી નથી થયા. અહીંયા આવીને બેઠો. વાય વચ્ચે આખી ભૈરી જ છે. કબૂતર છે ને બહુ શાંત સ્વભાવના હોય છે. આપણે એટલા નજીક છે ને તો એ બેઠો છે, આપણો સંગ કરે પરબારા. જોઈ બીજું પક્ષી છે ને તો પરબાર ઉડી જાય, ઉડે નહીં. હું આટલી નજીકથી બોલું છું તોય બેઠો એમનો. રેડી જો આપણી મોટર ચાલુ થઈ ગઈ. લગભગ કલાક થાય પોપિયામાં પાણી વારતા, તો આગળ પી જાહે. કેટલે બાજુ વાંથણા બનાવે. જોઈએ હવે પાણી વારીને પછી બતાવે છે વિડીયામાં. પાણી તો પૂગી ગયું નાકે પરબારું, પણ હમણાં પાણી વારવાનું ના હોય ને તો પાવડાને બધું લઈને ઘરમાં મૂકી દીધો. તે પાવડો પડ્યો ઘરમાં, જ્યાં હું તો ત્યાં જઈને જોતા પાવડો નમરે. જ્યાં બા આથણા કરે ચાજે બધા કરવાના છે. બાનું જા પાછું હોય હો, મોટે મોટે બધું છાલ ઉતારીને ખુરશીએ બેહીને ખાટલે ગાજર ધોઈને નાખ્યા ને જો.
હા, તઈ તો બેહી હગી.
એટલે ભગ ટક એક વયો જાય ગાજર હમટા હે ને, પછી છાલ ઉતારવી ને છોડ. હાલો ગાજર ખાવા હોય તો.